આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવાનો ખુલાસો. ભાજપના બચુ ખાબડ અને કોંગ્રેસના હીરા જોટવાએ કર્યું રૂપિયા ચાર હજાર કરોડનું કૌભાંડ. કોંગ્રેસ નેતા અને ભાજપ મંત્રી સાથે મળીને ટ્રાઇબલ વિસ્તારોમાં ભાગીદારીઓમાં એજન્સી ચલાવીને કૌભાંડ કર્યું. ચૈતર વસાવા, બચુ ખાબડ અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવાની જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીમાં બંને જણની ભાગીદારીમાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસો કરોડથી વધારેનું કૌભાંડ થયું હોય તેવું અમારું માનવું છે. ચૈતર વસાવા કોઈપણ ગામમાં રેતી કપચી આપ્યા વગર અને જીએસટી વગરના બિલો ચૂકવ્યા વગર પંચાયતના નામે કરોડો રૂપિયા સેરવી લીધા. ચૈતર વસાવા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયાના માધ્યમથી એક ગંભીર મુદ્દા ઉપર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે વર્ષ બે હજાર વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવાની જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસો કરોડથી વધારે કૌભાંડ થયું હોય તેવું અમારું માનવું છે. આ મુદ્દે અમે પુરાવા લઈને બેઠા છીએ. ભૂતકાળમાં અનેક સરપંચોને સાથે રાખીને અમે આ મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું અને પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરી હતી, પરંતુ તેઓ મોટા કદના નેતા હોવાને કારણે ફક્ત અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું. આજે અમને જે પણ માહિતી મળી છે તેમાં સ્પષ્ટપણે દેખાય છે કે કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પરંતુ એક પણ જગ્યાએ કામ થયા નથી. કોઈ પણ ગામમાં એક પણ જગ્યાએ રેતી કપચી આપ્યા વગર, જીએસટી વગરના બિલો મૂક્યા વગર પંચાયતના નામે કરોડો રૂપિયાના સેરવી લીધા છે અને અમારી સરકાર સમક્ષ વિનંતી છે કે આ જલારામ એજન્સી દ્વારા નર્મદા જિલ્લામાં જે પણ કામ કરવામાં આવ્યા છે તેની તપાસ કરવામાં આવે. જો યોગ્ય તપાસ કરવામાં આવે તો ચારસો કરોડથી વધારે કૌભાંડ બહાર આવી શકે તેમ છે. અત્યાર સુધી લોકોને એવું કહું કે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ જ આ કૌભાંડમાં સામેલ છે, પરંતુ ટ્રાઇબલ વિસ્તાર જેવા કે દાહોદ અને ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવાએ પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને કરોડોનું કૌભાંડ કર્યું છે.
નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા. વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા, પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડવાના નામે ચારસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી. ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું, પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને, અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ એકવી બાવીની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટીવાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવે એવું છે. અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે, પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે. આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે. ત્યારે સરકારને અમારી માંગણી છે, એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.